હેલો દોસ્તો, તો નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે કેમ છો બધા? મજામાં છો મિત્રો? અને હું મજામાં જ છું. આજે આપણે વ્લોગ આવી જવાનો છે. આજ જવાનું છે આપણે બગદાણા મિત્રો, જવાનું છે મિત્રો. તમે તમે વ્લોગમાં કન્ટિન્યુ રહો મિત્રો. ને જવાનું છે આપણે બગદાણા જવાનું છે મિત્રો. તો મજામાં તમે હશો ને મિત્રો? તમારો વ્લોગ હમણાં કીધું આવતો નતો, હમણાં આવશે વ્લોગ મિત્રો. તો અમારો વ્લોગ જોવાનો ભૂલતા નહીં મિત્રો. તો હું આજ જવાના છે બગદાણા મિત્રો. તો અત્યારે આપણે ગાડી લઈને જવાનું છે. તો આપણે આવી ગયા છીએ ફૂઈના બે છોકરાને લેવા આવી ગયા છીએ મિત્રો. તમે જોઈ શકો છો આપણે સીબડા સીબડા ખાવા આવી ગયા છે. ફૂલ બાકાજી કે તમે આ સીબડા તમારે થઈ ગયા કોમેન્ટ કરો મિત્રો. અત્યારમાં સીબડા થઈ ગયા મિત્રો. હાલો હમણાં ફૂલ બાકાજી કહો ભાઈ, ફૂલ બાકાજી કે મોર આવશે મિત્રો સીબડા ખાવા. હવે એકદમ સીબડા મસ્ત મિત્રો. હા, સીબડા જોઈ શકો છો, બધા બધા સીબડા છે. જો તમે દેખાય સીબડાના ફૂલ બાકાજી કે મોર આવ્યા મિત્રો. તમે આવો એકવાર, ફૂલ બાકાજી કે મોર આવ્યા મિત્રો. ત્યાં બે ભાઈને લઈને જવાનું છે, ત્યાં અમારે બગદાણા જવાનું છે મિત્રો. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો મિત્રો, બહુ મજા આવી છે. મને તો સીબડા ખાવાની બહુ મજા આવી ગઈ મિત્રો. ત્યાં અત્યારે સીબડા ત્યાં ચા ન હોય અત્યારે મિત્રો, ચા વહેલા હાર થોડાક મિત્રો મોજ આવી જાય મિત્રો. તો હવે આપણે સીબડા ખાઈને જઈએ મિત્રો. તો ત્યાં આપણે પહોંચી જશે બગદાણા મિત્રો. જોઈ શકો તમે લોકેશન, લાવી લોકેશન લોકેશન જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, બાપાનું દર્શન કરવા મિત્રો, તમે બાપાનું દર્શન કરી લો મિત્રો. ખૂબ મજા આવે મિત્રો. તમને હું એ બતાવું મિત્રો જગ્યા. તમે એ તો બાપાની ઓલી ગાડી પડી ફોટો તમે મિત્રો તમને આવીને બતાવી તમે મિત્રો. તમે તો વ્લોગમાં કન્ટિન્યુ રહો મિત્રો. તો હું ત્યાં આવી જઈશું બગદાણા મિત્રો, જોઈ શકો છો ત્યાં મિત્રો બાપા સીતારામના મેન મંદિરે આપણે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો તમે એકદમ મસ્ત મિત્રો વ્યૂ જોવો તમે. હા, તો તમે મિત્રો જોઈ શકો છો બાપા ગેટ છે. લોકેશન જોવો મિત્રો. તમે પણ આવ્યા હોય તો પૂનમ નદી આવ્યા હોય તો કોમેન્ટ કરી નાખો મિત્રો કે બગદાણા અમે આવ્યા એમ. તો હું તો આવ્યો હોત પણ તમે મિત્રો આવ્યા હોય તો કોમેન્ટમાં કરી નાખો મિત્રો. તો બહુ મજા આવે મિત્રો. બગદાણા એકદમ મસ્ત લોકેશન, એકદમ મસ્ત. બાપા સીતારામને મોજ આવી એવી છે મિત્રો. તો કોણ લખી નાખો જય બાપા સીતારામ. તો હાલો મિત્રો, બાપા એના દર્શન કરીએ બાપા સીતારામના. હાલો મિત્રો, તમે તો જોઈ શકો છો આ છે બાપા સીતારામની સમાધિ મિત્રો. જોઈ શકો છો તમે એ સમાધિ બાપા સીતારામની જોઈ શકો છો તમે. તમે દર્શન કરી લો બાપા સીતારામના. મઢું સમાધિ છે મિત્રો, જોઈ શકો તમે. મિત્રો ત્યાં આવી ગયા છીએ આપણે બાપાની પ્રસાદી લેવા મિત્રો. તો ગુજરાતનું સૌથી મોટું ભોજન ભોજન શાળા હોય તો આ છે બગદાણા જોઈ શકો તમે, જોઈ શકો તમે. લાખોની ભીડ હોય મિત્રો, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, હાલો મિત્રો, આપણે બાપાની પ્રસાદી લઈ લઈએ મિત્રો. તો હાલો લઈ લઈએ મિત્રો, તમને દેખાડું મિત્રો બાપાની પ્રસાદી. આપણે મિત્રો દર્શન કરી લેતા છે તો અત્યારે આવી છે આપણે ઘરે મિત્રો. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને અમારા બાપા સીતારામનું એક કોમેન્ટ કરી નાખો મિત્રો, હારી હારી, ને સબસ્ક્રાઈબ કરી નાખો, ફોલો કરી નાખો. Bye bye.